ધન્યવાદ. ખારવા સમાજની આટલી વિશાળ અને મોટી સભામાં આપણા વચ્ચે ઉપસ્થિત પોરબંદર ખારવા સમાજના વાણોટ શ્રી પવનભાઈ શિયાળજી, પોરબંદર ખારવા સમાજના અધ્યક્ષ શ્રી રણછોડભાઈ શિયાળજી, આપણા વચ્ચે ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બાબુભાઈ, આદરણીય પ્રદીપભાઈ, આદરણીય ચેતનાબેન, મંચ પર ઉપસ્થિત આદરણીય અશ્વિનભાઈ જુંગી, આદરણીય મુકેશભાઈ પાંજરી, આદરણીય ભાસ્કરભાઈ પાંજરી, આદરણીય કાંતિભાઈ કણકિયા, આદરણીય હર્ષિતભાઈ શિયાળ, આદરણીય વિરેન્દ્રભાઈ જુંગી, આદરણીય ધનજીભાઈ લોઢારી, ભીખુભાઈ લોઢારી, મંચ પર ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનો અને માતાઓ. હું રસ્તામાં આવી રહ્યો હતો, મારી ઓફિસવાળાએ મને વોટ્સઅપથી ફોટો મોકલ્યો, કાર્યક્રમ ચાલુ છે, આટલી મોટી સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનો આ સભામાં ઉપસ્થિત છે. સચમુચ છેલ્લા એક મહિનાથી હું પ્રવાસ કરી રહ્યો છું. કેટલાય કાર્યક્રમો આયોજિત હોવા, કેટલાય લોકોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું, પરંતુ આટલી વિશાળ સંખ્યાની અંદર આપનું સમર્થન એ ભારતીય જનતા પાર્ટીનો વિજય સુનિશ્ચિત કરે છે. અને મને ખુશી પણ એ વાતની છે, આજે હું ભારતીય જનતા પાર્ટીનો પોરબંદર લોકસભા સીટનો ઉમેદ ઉમેદવાર થઈ ગયો છું ને, પણ મારી ઉમેદવારીના ફોર્મમાં અહીંયા બેઠેલા કોઈ આગેવાનોએ સહી નથી કરી. એક મારી ખારવા સમાજની બેન મીનાબેને મારા ફોર્મની અંદર દરખાસ્ત કરી છે. એનો અર્થ એ થાય છે કે મને આપ સૌ ચૂંટણી લડાવી રહ્યા છો, એટલા માટે હું ખારવા સમાજનો આભારી છું.
સમય બદલાયો છે. મારા પહેલા અહીંયા ખૂબ ભાષણ પણ થયા છે અને આમ પણ આ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાથી આગળ વધીને સોશિયલ મીડિયાનો જમાનો છે. દેશ અને દુનિયામાં બનતી ઘટનાઓને આપણે મિનિટોમાં ચોરે ચૌટે પાન મસાલા મસાલાના ગલ્લે ઊભા ઊભા આંગળીના ટેરવે જોઈ શકીએ છીએ. ત્યારે દેશમાં થઈ રહેલા પરિવર્તનો આપણે ના જોઈ શકીએ એવો સમય નથી. દોસ્તો, દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. આપ સૌ અહીંયા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે એકત્રિત થયા છો ને, કોઈ વ્યક્તિ રખે એવું નહીં વિચારતા કે અમારો સમય અમે સભામાં જઈને બગાડી રહ્યા છે યા તો પોલિટિકલ એક્ટિવિટી સાથે જોડાઈને અમારે શું મેળવી લેવાનું. જી નહીં, તમે આ સભામાં આવો છો ને, ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરો છો ને, એટલે તમે યુગ પરિવર્તનના સાક્ષી બની રહ્યા છો. યુગ પરિવર્તન થઈ રહ્યો છે અને જ્યારે યુગ પરિવર્તન થતો હોય ત્યારે એના સાક્ષી થવું ને એ ગૌરવની બાબત હોય છે. રખેને ક્યારેય વિચારવાની આવશ્યકતા નથી. અમે તો સામાન્ય ખારવા લોકો છીએ. આ દેશ બદલવાની જવાબદારી તો મોટા લોકોની છે, અમે શું કરી શકીએ? જી નહીં, તમારો એક એક મત દોસ્તો મૂલ્યવાન છે અને ઇતિહાસ એનો ગવાહ છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા હતા અને ગોવર્ધન પર્વત જ્યારે ઊંચક્યો ત્યારે એમના માટે ગોવર્ધન પર્વત ઊંચકવો એ મોટી વાત નહોતી, પરંતુ એમણે ટેકો લીધો હતો ગોવાળિયાનો, અને એક ગોવાળિયા પણ આજે ઇતિહાસના પન્ના ઉપર અમર થઈ ગયા છે. એવી જ રીતે ટીપે ટીપે પાળ બંધાતી હોય છે, કાંકરે કાંકરે સરોવર બંધાતો હોય છે. આપણે આપણું કામ જે કરી રહ્યા છીએ એ કામનું મહત્વ શું છે, એ કામનું પરિણામ શું છે, એ મહત્વનું છે. રામચંદ્ર ભગવાન માતા સીતાને લેવા માટે રામેશ્વર ગયા હતા અને ત્યાંથી લંકા જવાનું હતું. રામેશ્વરની અંદર રામચંદ્ર ભગવાનની સેના એકત્રિત થઈ હતી અને આ સેનાની અંદર જામવંત જેવા દ્રષ્ટા લોકો હતા, સુગ્રીવ જેવા મહાન યોદ્ધાઓ હતા, નલ અને નીલ જેવા મહાન યોદ્ધાઓ હતા. અરે એટલું જ નહીં, પણ સારો હિમાલયને લઈ આવે એવા હનુમાન જેવા યોદ્ધાઓ હતા. પરંતુ કામ પુણ્યનું થઈ રહ્યું હતું ને, એટલા માટે પુણ્યના કામની અંદર સાક્ષી બનવા માટે એ સમુદ્ર સમુદ્રના તટ ઉપર એક ખિસકોલી બેઠી હતી અને ખિસકોલીએ વિચાર કર્યો કે કામ પુણ્યનું થઈ રહ્યું છે, માં જગદંબાને બચાવવાનું થઈ રહ્યું છે અને એટલા માટે મારે પણ મારી ફરજ અદા કરવી જોઈએ, મારે મારું કર્તવ્ય અદા કરવું જોઈએ. અને એ વખતે એ ખિસકોલી માટી ઉપર આળોટતી હતી, સમુદ્રમાં રસ ઠાલવતી હતી, માટી ઉપર આવતી હતી, સમુદ્રમાં રસ ઠાલવતી હતી. રામાયણના પન્ના ઉપર નલ, નીલ, વાલી, સુગ્રીવ, જામવાન, હનુમાન બધા જ અંકિત થયા છે. એની સાથે આ નાની એવી ખિસકોલી પણ રામાયણના ઇતિહાસના પન્ના ઉપર અંકિત થઈ ગઈ છે દોસ્તો. અને એટલા માટે હું કહેવા માંગુ છું કે તમે ભારતીય જનતા પાર્ટીને આજે સમર્થન જાહેર કર્યું છે, એટલે તમે વિકસિત ભારત બનાવવાના સપનાને સાકાર કરવા માટે સહયોગ આપ્યો છે. તમે ભારતીય જનતા પાર્ટીને આજે સમર્થન જાહેર કર્યું છે, આટલી વિશાળ સંખ્યાની અંદર તમે સમર્થન જાહેર કર્યું છે. આ ભારત વિશ્વગુરુ બને એ દિશાની અંદર તમે એક ડગ માંડ્યું છે દોસ્તો. દેશ કઈ રીતે બદલી રહ્યો છે, દેશ કઈ રીતે આગળ આગળ વધી રહ્યો છે એ દુનિયા જોઈ રહી છે. કોરોના જેવી મહામારી આવી અને એ કોરોનાની મહામારીમાં દુનિયાની કેવી સ્થિતિ થઈ હતી એ આપણે ભલી ભાંતિ ટેલિવિઝન ઉપર જોયું હતું. જેવી રીતે દુનિયા ક્રાઇસિસ સહન કરી રહ્યો હતો, ત્યારે આપણે આપણી વિરાસતમાંથી પ્રેરણા લઈને દુનિયાને મદદ કરી રહ્યા હતા. વસુધૈવ કુટુંબકમ આપણા શાસ્ત્રોએ આપણને શીખવ્યું છે, દુનિયા એક પરિવાર છે. અને જ્યારે દુનિયા ક્રાઇસિસમાં હોય, મુશ્કેલીની અંદર હોય, ત્યારે વસુધૈવ કુટુંબકમના શાસ્ત્રને સાકાર કરતા હોય એ રીતે આપણે દુનિયાની પડખે ઉભા રહ્યા. અને આ લોકડાઉન દરમિયાન દેશના એરપોર્ટ બંધ હતા, નેશનલ, ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટો બંધ હતી. અને એ વખતે દુનિયા મેડિસિન લેવા માટે ભારત પાસે આવતી હતી. દુનિયાના દેશો મોદીજીને ફોન કરતા હતા, મોદીજી તમે અમને મદદ કરો, અમારી પાસે મેડિસિન નથી. અને ત્યારે મોદીજીએ મને કહ્યું હતું કે બધી જ ફાર્મા કંપનીને આદેશ આપો, દરેક કંપનીમાં કામ કરતા લોકોને લોકડાઉન પાસ આપો, દેશની અંદર મેડિસિનનું ઉત્પાદન કરો અને દેશની જરૂરત પૂરી કરો અને દુનિયાને પણ મદદ કરો. અને એ વખતે રોજ પાંચ થી સાત પ્લેન આ દેશની ધરતી ઉપર લેન્ડ થતા હતા માત્ર દવા લેવા માટે. અને એ વખતે આપણે દુનિયાને મદદ કરતા હતા.
એમાં બ્રાઝિલે બ્રાઝિલના પ્રેસિડેન્ટ ટ્વીટ કર્યું અને ટ્વીટની અંદર લખ્યું હતું કે હનુમાનજી સંજીવની લઈને લક્ષ્મણજીને બચાવ્યા હતા, એવી રીતે આ પ્લેન ભારતથી આવી રહ્યું છે, એમાં મોદીજીએ અમારા બ્રાઝિલના નાગરિકોને બચાવવા માટે સંજીવની મોકલી છે. એકસો પચાસ દેશોની અંદર ભારતે મેડિસિન પહોંચાડી, સો દેશોની અંદર ભારતે વેક્સિન પહોંચાડ્યું અને દુનિયાને આપણે સાબિત કર્યું કે અમે સ્વાસ્થ્યને વેપાર નથી સમજતા. એ વખતે આપણે ઈચ્છ્યું હોત કે અમારે દવાના ભાવ વધારવા છે તો દુનિયા તો મજબૂર હતી, એમણે આપ્યા હોત, પરંતુ એ વખતે આપણે ભાવ નહીં વધાર્યા. પહેલા જે કિંમતથી એક્સપોર્ટ કરતા હતા એ જ કિંમતથી આપણે દુનિયાને વેક્સિન, દુનિયાને મેડિસિન પહોંચાડી. એકસો દેશોની અંદર આપણે દુનિયાને વેક્સિન પહોંચાડી. અને વિશ્વ જ્યારે વીસ ડોલરનો એક ડોઝ વેચી રહ્યું હતું ને, ત્યારે આપણે ત્રણ સાડા ત્રણ ડોલરની અંદર દુનિયાને વેક્સિન પહોંચાડી અને દુનિયાને મદદ કરી હતી. એ મદદ કરનાર કોઈ દેશનું નામ હોય તો એ દેશનું નામ હિન્દુસ્તાન છે અને એ દેશના વડા નરેન્દ્ર મોદી છે. દોસ્તો, વિશ્વની અંદર અત્યારે ભારતની પ્રશંસા થઈ રહી છે, વિશ્વની અંદર ભારતનું નામ બની રહ્યું છે અને એની અસર મેં પ્રત્યક્ષ નિહાળી છે. દોસ્તો, અમે જ્યારે ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર ભારતનું પ્રતિનિધિત્વ કરવા જઈએ ને, પહેલાંય પણ હું તો જતો હતો, બાર વર્ષથી સંસદની અંદર છું, વિશ્વના ત્રેપન દેશોની અંદર હું ગયો છું. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ જેવા પ્લેટફોર્મ પર જઈને મેં દેશનું પ્રતિનિધિત્વ કર્યું છે. અને અમે વિદેશની અંદર જતા હતા ને, ત્યારે વિદેશના નેતાની અમે એપોઇન્ટમેન્ટ માંગતા હતા. આવો વલ્લભભાઈ પધારો. વિદેશના નેતાની અમે એપોઇન્ટમેન્ટ માંગતા હતા. અને છેલ્લી વખતે હું વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ગયો તો દુનિયાના નેતા અમારી એપોઇન્ટમેન્ટ માંગી રહ્યા હતા, અમારે ભારતને મળવું છે. અને એમાંય તમે છાપામાં ટીવીની અંદર બિલ ગેટ્સનું નામ સાંભળતા હશો. આ બિલ ગેટ્સ એટલે દુનિયાનો બહુ મોટો માણસ. બે ત્રણ દેશ ભેગા થઈને એની જીડીપી હોય ને એટલું તો એ દર વર્ષે ચેરિટી કરે, દાન આપે, એવડો મોટો માણસ. અને ભારતમાં આવે તો મોદીજીને મળે. એમણે મારી એપોઇન્ટમેન્ટ માંગી હતી. એટલે અમારી મિટિંગ નક્કી થઈ. મિટિંગ નક્કી થઈ એટલે આપણે તો ભારતીય છીએ, કોઈ મળવા આવે તો ઊભા થઈએ. ઊભા થઈ અને હું એમને લેવા માટે ગયો એટલે એમણે મારી સાથે હેન્ડશેક કર્યા, હાથ મેળવ્યો, રામ રામ કર્યા, આપણી ભાષામાં કહીએ તો. એણે જ્યારે રામ રામ કર્યા ને ત્યારે એનો પહેલો શબ્દ હતો કોંગ્રેચ્યુલેટ ઇન્ડિયા, ભારતનો અમે આભાર માનીએ છીએ. You have done good Covid management, તમે બહુ સારી રીતે કોવિડનું મેનેજમેન્ટ કર્યું અને તમે વિશ્વની સૌથી મોટી વેક્સિનેશન ડ્રાઈવ ચલાવી. હું ભારતને અભિનંદન પાઠવું છું. દોસ્તો, આ વાક્યો હતા બિલ ગેટ્સના. હું કહેવા એ જઈ રહ્યો છું કે દેશ બદલી રહ્યો છે, એની અસર અત્યારે દુનિયાની અંદર આવી રહી છે. તમે બધા લોકોએ જોયું હશે, યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું. હવે યુક્રેન ને રશિયાનું યુદ્ધ થયું, કેટલાક વિસ્તારો પર રશિયાએ યુક્રેનનો યુક્રેનના કેટલાક વિભાગ પર કબજો કરી લીધો. અને એ વખતે તમારા પોરબંદરમાંથી પણ મને મેલ આવ્યા હતા કે અમારા દીકરા યુક્રેનની અંદર ભણે છે, તમે એને બચાવો. એટલે મેં ત્યાંની એમ્બેસી સાથે વાતચીત કરી. મેં કહ્યું કે ભારતના કેટલા વિદ્યાર્થીઓ અહીં ભણે છે? એટલે એમણે મને હિસાબ કિતાબ કરીને કહ્યું કે બાવીસ હજાર વિદ્યાર્થીઓ એમબીબીએસ નો અભ્યાસ કરવા માટે યુક્રેન ગયા છે. હવે યુદ્ધની સ્થિતિમાં અમને બચાવો એવી પોકાર પાડી રહ્યા છે. અને એ વખતે મેં મોદીજીને બ્રીફ કર્યા. મેં કહ્યું કે પ્રધાનમંત્રીજી, બાવીસ હજાર આપણા વિદ્યાર્થીઓ યુક્રેનની અંદર ફસાયા છે, એમના વાલીઓના મને કોલ આવી રહ્યા છે, મને મેલ આવી રહ્યા છે, આપણે એને બચાવવા જોઈએ. અને ત્યારે મોદીજીએ રશિયન પ્રેસિડેન્ટ પુતિનને એક કોલ કર્યો અને બીજો કોલ ઝેલેન્સ્કી પ્રેસિડેન્ટ યુક્રેનને કોલ કર્યો કે તમારે બંનેને જે કરવું એ કરો, મારા દેશના વિદ્યાર્થીઓને મારે બચાવવા છે, તમે રસ્તો કાઢો. એ બંને દેશ તો ઝઘડતા હતા, પણ એણે આપસમાં વાત કરી લીધી કે એક સપ્તાહ સુધી નરેન્દ્ર મોદીનો ફોન આવ્યો છે, આપણે એક સપ્તાહ સુધી યુદ્ધ વિરામ કરી દઈએ. શું કામ? તો કે ભારતના વિદ્યાર્થીઓને ત્યાંથી નિકાલવા છે. અને એ યુદ્ધ વિરામ એક સપ્તાહ થયો. હવે ભારતના વિદ્યાર્થીઓ છે એવું ખબર કેમ પડે? તો પછી વાતચીતના અંતે નિર્ણય થયો કે કોઈ ફોર વ્હીલ ગાડી હોય, બસ હોય, એ રશિયન પાર્ટમાં હોય કે ભારત કે યુક્રેનના પાર્ટમાં હોય, જ્યાંથી નીકળે ત્યાંથી ભારતનો ત્રિરંગો ઝંડો લગાવેલો હોય ને એ ગાડીને જવા દેવાની છે. અને ભારતના વિદ્યાર્થીઓ નીકળતા હતા, ત્રિરંગો ઝંડો એની ગાડી ઉપર લગાવેલો હોય, વંદે માતરમ ભારત માતા કી જય કરતા હોય, અને યુક્રેનની મિલિટરી અને રશિયાની મિલિટરી એ ઝંડાને સેલ્યુટ કરતી હોય. દોસ્તો, બાવીસ હજાર વિદ્યાર્થીઓને હિન્દુસ્તાનની અંદર પરત લાવ્યા હતા. અને એ વખતે ભારતના પાંચ મિનિસ્ટર યુક્રેનની બોર્ડર ઉપર વિદ્યાર્થીઓને લેવા ગયા હતા. અને જ્યારે એ વિદ્યાર્થી યુક્રેનની બોર્ડર ક્રોસ કરતા હતા ને, જોરથી કહેતા હતા વંદે માતરમ, ભારત માતા કી જય.
અને એમાં આપણી બસમાં કેટલાક પાકિસ્તાનના વિદ્યાર્થી, કેટલાક નેપાળના વિદ્યાર્થી પણ બેસી ગયા હતા અને એ ઇન્ટરવ્યુ આપતા હતા. ત્યારે ઇન્ટરવ્યુમાં કહેતા હતા કે કાશ નરેન્દ્ર મોદી જેવો જો અમારો વડોપ્રધાન હોત ને, તો અમે તે ગૌરવ લેતા હોત કે હિન્દુસ્તાને અમને બચાવ્યા હતા. એવા ગૌરવશાળી પ્રધાનમંત્રીને પુનઃ વડાપ્રધાન બનાવવા માટેની આ ચૂંટણી છે. મોદીજીને આપણે ફરીને વડાપ્રધાન બનાવવા છે તાકી દેશ આગળ વધે. અને મોદીજીએ તો કહ્યું છે, પેલાના સમયની અંદર નેતાઓ ભાષણ કરતા હતા, વાયદા કરતા હતા, વચનો આપતા હતા, પરંતુ કાર્ય યોજના કાર્ય યોજના બનાવતા ન હતા અને કાર્ય યોજના બતાવતા ન હતા. નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસ ના દિવસે લાલ કિલ્લા પરથી ભાષણ કરતી વખતે એમણે અમૃતકાળ એટલે પચીસ વર્ષ, જ્યારે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતું હોય, એટલે કે દેશની આઝાદીના સો વર્ષ પૂર્ણ થયા હોય, ત્યારે અમારે વિકસિત ભારત બનાવવું છે. એ વિકસિત ભારતનો રોડ મેપ આપ્યો હતો. આ રોડ મેપ આપતી વખતે મોદીજીએ કહ્યું કે અમે દેશના નાગરિકો એકસો ચાલીસ કરોડની જનતા પાંચ પ્રણ લઈએ છીએ અને પાંચ પ્રણના આધાર ઉપર અમે પચીસ વર્ષ એટલે કે અમૃતકાળના સમય દરમિયાન અમે પરિશ્રમની પરાકાષ્ઠા કરીશું અને અમે વિકસિત ભારત બનાવશું. શું હતા એ પાંચ પ્રણ? એક પ્રણ, અમે વિકસિત ભારત બનાવશું. બીજો પ્રણ, વિકસિત ભારત બનાવવા માટે અમે શું કરીશું? તો આ દેશની ગુલામીની ગુલામીના જેટલા પ્રતીકો છે એ પ્રતીકોને અમે નાબૂદ કરી દઈશું. ત્રીજું પ્રણ લેવડાવતી વખતે મોદીજીએ કહ્યું, અમે અમારી વિરાસતમાંથી પ્રેરણા લેશું. અમને જે સંસ્કાર મળ્યા છે ને, અમારા શાસ્ત્રોએ જે અમને સંસ્કાર આપ્યા છે, એ સંસ્કારમાંથી પ્રેરણા લઈ અને અમે અમારા દેશને વિકસિત બનાવીશું. આ સંસ્કારમાંથી આપણે પ્રેરણા લીધા ને, એટલે આપણે દેશને કોવિડ કાળમાં, કોવિડના સમયમાં બચાવી શક્યા. આપણા સંસ્કારે આપણને શીખવ્યું છે. આપણે અલગ સંસ્કૃતિના લોકો છીએ, આપણે મારી વાત કરનારા લોકો નથી, આપણે બધાનું કલ્યાણ વિચારવા વાળા લોકો છીએ. અને એટલા માટે આપણે આપણા દરવાજા પર શું લખીએ છીએ બહેનો? કેવલ લાભ નથી લખતા, લાભની સાથે શુભ પણ લખીએ છીએ. લાભ અને શુભની સંસ્કૃતિ વાળા લોકો છીએ. લાભ એટલે મારું કલ્યાણ થાય, મારું કલ્યાણ થાય એવું તો દુનિયા માત્ર વિચારે, પ્રાણી માત્ર વિચારે, પરંતુ મારું કલ્યાણ નહીં, મારું કલ્યાણ તો થાય જ થાય. લાભ, શુભ, સામેના વાળાનું પણ કલ્યાણ થવું જોઈએ.
અને એ આપણે કોવિડ દરમિયાન કરી બતાવ્યું દોસ્તો. વિરાસતમાંથી પ્રેરણા લઈને અમે વિકસિત ભારત બનાવીશું. અને ત્રીજું ચોથું કહ્યું, અમે બધા દેશના એકસો ચાલીસ કરોડના નાગરિકો એક સંકલ્પ સાથે આગળ વધીશું. અને પાંચમું પ્રણ લેવડાવતે વખતે કહ્યું કે અમે દેશના એકસો ચાલીસ કરોડની જનતા, અમે રાષ્ટ્ર પ્રત્યે અમારા કર્તવ્યનું નિર્વહન કરીશું. કર્તવ્યનું નિર્વહન કરવું એટલે રાષ્ટ્ર પ્રત્યે અમે અમારી ફરજ અદા કરીશું. તમે આજે આટલી મોટી સંખ્યામાં બેઠા છો ને, હું સમજુ છું કે તમે તમારું કર્તવ્યનું નિર્વહન કરવા માટે અહીંયા આવ્યા છો. તમ આ દેશ તમારો ને મારો બધાયનો છે. આ દેશ પ્રત્યે આપણું કર્તવ્ય નિભાવવું એટલે યોગ્ય શાસક ચૂનવો ને યોગ્ય શાસક ચૂંટવો એ પણ આપણું કર્તવ્ય છે. અને હું તો આગળ વધીને એ કહીશ કે આજે તમે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપીને તમારું કર્તવ્ય અદા કરી રહ્યા છો ને, આજે તમે જે ખેસ લઈને અહીંયા પહેરીને અહીંયા આવ્યા છો ને, તમારા ઘરે એક જગ્યાએ ખૂણાની અંદર આ ખેસને સંઘરીને રાખજો દોસ્તો. હું એટલા માટે આ વાક્ય બોલી રહ્યો છું, હિન્દુસ્તાનનો નવો ઇતિહાસ લખાઈ રહ્યો છે. આજથી પચીસ વર્ષ પછી, પચાસ વર્ષ પછી આ દેશની નવી પેઢી આ દેશનો નવો ઇતિહાસ ભણતી હશે. અને નવો ઇતિહાસ ભણતી હશે ને, ત્યારે ઇતિહાસના પન્ના ઉપર આપણી ત્રીજી જનરેશન, ચોથી જનરેશન એ ભણતી હશે. મારી જે એજના લોકો છે ને, પચાસ વર્ષની આજુબાજુના લોકો, એ પણ જ્યારે ઇતિહાસ ભણતા હશે ત્યારે ઇતિહાસની અંદર એક પાઠ આવતો હતો, ચંદ્રગુપ્ત મૌર્યનો સુવર્ણકાળ. આમાંથી કેટલાય લોકો ભણ્યા હશે. અત્યારે આવે છે કે નથી આવતો મને ખબર નથી. પચાસ વર્ષ પછી આપણી નવી પેઢી નવો ઇતિહાસ ભણતી હશે. આ ઇતિહાસની અંદર નરેન્દ્ર મોદીનો સુવર્ણ યુગ ભણાવાતો હશે. અને આ સુવર્ણ યુગમાં લખ્યું હશે કે નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી હતા ત્યારે સરદાર સાહેબનું એક અધૂરું કાર્ય, ત્રણસો સિત્તેરમી કલમ હટાવનાર કોઈ નેતા હોય તો એ નેતાનું નામ નરેન્દ્ર મોદી હતું. એના કાર્યકાળની અંદર ત્રણસો સિત્તેરમી કલમ હટી હતી. એ ઇતિહાસની અંદર લખ્યું હશે, સાડા પાંચ પાંચસો વર્ષ સુધી રામલલ્લા પોતાના મંદિરમાં બિરાજમાન ન હતા. અયોધ્યા મંદિરનું નિર્માણ મોદીજીના એ સુવર્ણકાળ દરમિયાન થયું હતું. એ ઇતિહાસની અંદર લખ્યું હશે, ભારતનો એક પાડોશી દેશ પાકિસ્તાન વારંવાર હિન્દુસ્તાનની અંદર આતંકવાદી પ્રવૃત્તિઓને અંજામ આપતું હતું. એ પાકિસ્તાનની અંદર સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરીને એવો કમરતોડ ઘા માર્યો હતો, આજ સુધી પાકિસ્તાન હિન્દુસ્તાનની સામે ઊંચી આંખ કરીને જોવાની હિંમત નથી કરતું. એ ઇતિહાસની અંદર લખ્યું છે કે ભારત વર્ષ અને દુનિયાની અંદર કોવિડ જેવી વિશ્વ વૈશ્વિક મહામારી આવી અને આ મહામારીની અંદર જ્યારે દુનિયા પાસે સંસાધન ટૂંકા પડ્યા હતા ત્યારે હિન્દુસ્તાને એકસો પચાસ દેશોને મેડિસિનની સહાય ઉપલબ્ધ કરાવી હતી અને દુનિયાને વેક્સિન પૂરું પાડીને હિન્દુસ્તાન માત્ર નહીં પણ દુનિયાને બચાવનાર કોઈ દેશ હોય તો એ દેશ હિન્દુસ્તાન હતો અને એના નેતા નરેન્દ્ર મોદી હતા. દોસ્તો, ઇતિહાસની અંદર લખ્યું હશે કે એકસો ચાલીસ કરોડની જનતામાંથી એસી કરોડ લોકોને મુફ્ત અનાજ આપીને દેશની અંદર કોઈ ગરીબને ભૂખ્યું ન સૂવું પડે એ સુનિશ્ચિત કરનાર નેતા નરેન્દ્ર મોદી હતા. દોસ્તો, આ નવી પેઢી જ્યારે ઇતિહાસ ભણતી હોય ને ત્યારે તમે આ સાચવી રાખેલો ખેસ છે ને એ એને સાક્ષી પૂરતો હશે. મને યાદ છે, હું ભાવનગરથી આવું છું અને ભાવનગરની અંદર રાજેન્દ્રસિંહ રાણા સાંસદ હતા. એમના પિતાજીના પિતાજી એટલે કે સરદારસિંહ રાણા એ આઝાદીના લડવૈયા હતા. મેડમ કામા સાથે મળીને દેશનો પહેલો ઝંડો સરદારસિંહ રાણા અને મેડમ કામાએ બનાવ્યો હતો. એ ઝંડો આજે પણ એમના ઘરે છે અને આજે કોઈ એને મળવા જાય ને તો એ ઝંડો એના કબાટમાંથી કાઢી અને લોકોને બતાવે કે જુઓ, મારા પરદાદા એ દેશની આઝાદીના લડવૈયા હતા, એનો પ્રપૌત્ર છું, એવું કરીને ગૌરવ મહેસૂસ કરે છે. આપણી નવી પેઢી આ તમારો ખેસ જનતાને બતાવે, નવી પેઢીને બતાવે ને ગૌરવ મહેસૂસ કરે કે જો જ્યારે હિન્દુસ્તાનનો નવો ઇતિહાસ લખાતો હતો ને, નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી હતા ને, એ વખતે મારા ફોરફાધર, મારા પરદાદા પણ આ ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરવા માટે જતા હતા. એ નવા ઇતિહાસના સાક્ષી બનવા માટે આપણી નવી પેઢી ગૌરવ લઈ શકે એના માટે થઈને આજે તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરશો ને એ આપણી નવી પેઢીને પ્રેરણા આપતી હશે. નવી પેઢી આપણું ગૌરવ લઈ શકે એ ગૌરવના ઇતિહાસના સાક્ષી બનવા માટે આ નવા ઇતિહાસના પન્ના ઉપર ખિસકે ખિસકોલી રૂપી આપણું એક નાનું એવું નામ નોંધાવી નોંધાવી દેવા માટે પણ આપે સૌએ અહીંયા બે ત્રણ કલાક સમય આપ્યો છે ને દોસ્તો, એના માટે નિમિત્ત બનવાનું છે. આપ ઇતિહાસના સાક્ષી બની રહ્યા છો.
અને એટલા માટે આપ સૌ અભિનંદનના અધિકારી છો. આટલી મોટી સંખ્યાની અંદર આપ સૌ ઉપસ્થિત રહ્યા, અમને સૌને માન સન્માન આપ્યું. ભારતીય જનતા પાર્ટી પ્રત્યે આપનું સમર્થન આપે વ્યક્ત કર્યું એ બદલ સૌ ખારવા સમાજના મોભીઓ, આગેવાનો, આયોજકોને હું અભિનંદન પાઠવું છું. અને આટલા મોડા સમય સુધી આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌને પણ અનેકાનેક શુભેચ્છાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે.